અય અળસ કોને કે ડોફા તીમાં એક પાણો મેં
જય માતાજી દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? અમારા નવા વ્લોગમાં તમારું નાનું એવડું નહીં મોટું જબરું સ્વાગત છે. અને આજનો દિવસ છે તેત્રીમો. અને બપોરા બપોરા કરી જો સુરત દાદાના હથવારે આવતા રહ્યા પાછા બહાર બેહવા માટે. અને આ બધી અળીશું બેઠી છે.
અય અળસ કોને કે ડોફા તીમાં એક પાણો મેં હશે તું બળેલો,
અળીશ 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 બળેલો નહીં, અળીશ.
તું અળે એમે અળેસ તું બળેલો.
આ અળીશિયા હે જો અળીશિયા, એમાં અળીશું બહુ ભૂંડું હાર્યું નહીં.
એટલે મારે હું બોલાવે છે?
હા ભાઈ, તડકે રહેવાની મજા આવે, કેમ કે સાંજે ઓલો ભાઈ ગાયરું બોલે એ તો હું કાપી નાખીશ, વાંધો નહીં. તમ તારે ગમે એટલે ગાયરું બોલીશ તો મને આવડે છે બધું કાપતા. એકચ્યુઅલી અહીંયા હે નોખી રીલ ચડાવીશ.
આમ આમ તું આમ આય આન આનું ઉતાર.
સુરાભાઈ મીંદડો બની ગયા.
જય માતાજી દોસ્તો, આપણે બપોરનો બ્લોક કરી દીધો ચાલુ અને આ બ્લોક
હલો ભાઈ, બાર વાગી ગયા ને આપણે ત્યાં જવાનો ટાઈમે કાંઈ લા કામે જવાનો ટાઈમ થઈ ગયો.
આ બાર ના વાગ્યા, બે વાગ્યા.
એટલે બે વાગ્યા અમને બાર વાગ્યા આવડી જાય, બે વાગી ગયા. હાલો પાણી પી પીને આ ભાઈ અને દોઢ ઉપર થઈ ગયું ને કાંઈ ગયા કામ કરવા પડે છે. જો માટે ના આગળ જળીશું કે આવ્યું નથી. સુરભાઈ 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 ખરા થાય સુરભાઈ. હાલો આપણે મણી આવો કામ કરવા, ચલો. એ આપણે કામ કરીને થઈ ગયા નવરા. કરવાનો છે આ પરે સાપ, બાકીના ભાગી ગયા. અને ઓલો ભાઈ દાંત કાઢે છે ખદડા માં. સાલા બાજુમાં કામ કરવા વાળા ખદડા નીકળ્યા, ખદડા. હાલો પરે સાફ કરી નાખી, ભાગી જવી નાવા, તો ભાગી જવી કરીએ. માવા લવર ખાએંગે માવા, ખાએંગે માવા. તુઈ તુઈ તુઈ. એ આપણે કારખાને છે ને ઘર તરફ આવતા રહ્યા અને પાણી કેરબો એક લીધો તો પાણી ભરવા, તો વચમાં પાણી નતા આવતું, એને આવતા રહ્યા પાછા ઘરે. મળીએ કાલે નવ વ્લોગ સાથે. જય માતાજી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.